GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ગોધરા શહેરમાં આવેલ મુસ્લિમ વિસ્તારમાં રખડતા કૂતરાઓની સમસ્યાને લઈને ગોધરા નગરપાલિકા પ્રમુખને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. દિન પ્રતિદિન ગોધરા શહેરના મુસ્લિમ વિસ્તારમાં રખડતા કૂતરાઓ રસ્તાઓમાંથી પસાર થતા રાહદારીઓ સહિત વાહન ચાલકોને રસ્તા ઉપરથી દોડાવી અને બચકા ભરવાની ઘટનાઓને લઈને આવા કૂતરાઓને વહેલી તકે પાંજરે પૂરી કાર્યવાહી કરવામાં આવે તે માટે રજૂઆત સાથે માંગ ઉઠવા પામી છે. મોટાભાગના વિસ્તારોમાં રખડતા કૂતરાનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે સ્થાનિક લોકોની સલામતી અને સુરક્ષાની બાબતને લઈને આગામી દિવસોમાં મુસ્લિમ સમાજના લોકોનો પવિત્ર રમજાન માસની શરૂઆત થનાર છે, ત્યારે સવાર સાંજ દરમિયાન ઇબાદત કરવા માટે મસ્જિદમાં જતા હોય છે, ત્યારે આવા સંજોગોમાં કોઈ જાનહાની ન થાય તે માટે રખડતા કૂતરાઓને પાંજરે પૂરવામાં આવે તે માટે નગરપાલિકા પ્રમુખને એડવોકેટ હસનેન પ્રેસવાલાએ આવેદન આપી રજૂઆત કરી છે.
ગોધરા શહેરના મુસ્લિમ વિસ્તારોમાં દિન પ્રતિદિન રખડતા કૂતરાઓનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. આવા કૂતરાઓ ફક્ત સવારે જ નહીં, પરંતુ રાત્રિના સમયમાં વિશેષ રીતે લોકોના પાછળ બેફામ રીતે દોડે છે અને આવા કૂતરાઓ ફક્ત પગપાળે જતા લોકો ઉપરાંત બે પૈડાના વાહનો પર જતા લોકોના પાછળ પણ દોડતા હોય છે, જેનાથી આ લોકોને કરડી ખાવાનો તેમજ વાહન પરથી પડી જવાનો પૂરેપૂરો ખતરો રહેલો છે. મુસ્લિમોનો પવિત્ર મહિનો રમઝાન ખૂબ જ નજીક આવી રહ્યો છે અને રમઝાનના મહિનામાં સવાર ઉપરાંત મધ્યરાત્રિએ પણ ઇબાદત માટે જવાનું હોવાથી આવા રખડતા કૂતરાઓને કારણે લોકોના સમયે જાનનું જોખમ પણ રહેલું છે. જેથી હું એ ગોધરા શહેરના નગરપાલિકા પ્રમુખને આ અંગે આવેદનપત્ર આપીને આ સમસ્યા વિશે જણાવ્યું છે અને આ સમસ્યાનો જેમ બને તેમ તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવામાં આવે અને રખડતા કૂતરાઓ પર કાર્યવાહી કરીને તેને પકડવાની ઝુંબેશ હાથ ધરવામાં આવે તે અંગે હું એ આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરેલી છે.